જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ માતાજીને કામ કઈ રીતે સોંપવું. તમારા ધારેલા કામ ના થતા હોય તો એક આવી વસ્તુ પણ બની શકે છે, જેના વિષય ઉપર આપણે આજે ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, તો ચાલો હું તમને જણાવું એક એવી રીત જે બહુ જ સક્રિય છે અને સરળ છે, પણ જાણવી ખૂબ જરૂરી છે. કેમ કે ઘણા બધા માણસોના કોમેન્ટ હોય છે કે અમારા ધારેલા કામ થતા નથી, તો એના પાછળનું શું રહસ્ય છે અને એના પાછળ શું કારણ છે એ મારી જાણકારી મુજબ હું તમને સમજાવવાનો પ્રયત્ન કરવાનો છું. તો વિડીયોને અંત સુધી જોજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ મિત્રો, માતાજીને કામ કઈ રીતે સોંપવું એના ઉપર આપણે ચર્ચા કરીએ. તો મિત્રો, કોઈ પણ દેવી દેવતાને, કોઈ પણ માતાજીને તમારે કામ સોંપવું હોય, આપણા કુળદેવી હોય, કુળદેવતા હોય, કોઈ ઈષ્ટદેવ હોય કે આપણા ઘરમાં કોઈ પૂજાતા એવા દેવ હોય, એમને આપણે જ્યારે પણ કામ સોંપવું હોય ત્યારે સૌપ્રથમ તમારે જે એમનો મઢ છે, મંદિર છે, અથવા તો જો એમની ભક્તિ તમે કરો છો, જ્યાં તમે એમની પૂજા કરો છો, જ્યાં તમે એમની આરાધના કરો છો, એ જગ્યાએ તમારે જવાનું છે. ત્યારબાદ મિત્રો, એક ચોખા ઘીનો દીવો પ્રગટાવવાનો છે અને જતી વખતે એક શ્રીફળ લઈને જવાનું છે. બરોબર, આટલી સામગ્રીની જરૂર પડશે. બરોબર, ત્યાં જઈને તમારે ચોખા ઘીનો દીવો પ્રગટાવી, બરોબર, અને તમારે જે પણ તમારી મનની મનોકામના છે એ તમારે માતાજીને પ્રાર્થના કરી અને એ જે પણ મનોકામના છે, જે પણ તમારું કામ છે એ માતાજીને તમારે કહેવાનું છે, સોંપવાનું છે. ત્યારબાદ એ તમે જે શ્રીફળ લઈને ગયા છો એનો ભોગ ચડાવવાનો છે, શ્રીફળ ત્યાં વધેરવાનું છે. ત્યારબાદ તમારે અમુક ટાઈમ કે અમુક મહિનાની જે પણ તમને યોગ્ય લાગે જેવું કામ, એ તમને જેમ યોગ્ય લાગે એમ તમે એટલા દિવસમાં આ કામ થશે તો હું કંઈક ને કંઈક નર નિવેદની વાત કરો તોય તમને જેમ તમારી યથાશક્તિ હોય, બરોબર, એ રીતે તમે કંઈ માનીને પણ કામ કરાવી શકો છો. અને મારું માનો તો મિત્રો, આપણા જે દેવ છે, આપણા ઘરમાં જે દેવ બેઠા હોય, આપણે જે માતાજીને માનતા હોય, બરોબર, તમે તમારા મનથી આપો છો નર નિવેદ, બરોબર, એ આખી અલગ વસ્તુ છે, બરોબર. પણ તમે જો કદાચ તમારા સાચા એવા મનના ઈરાદ પણ હશે, બરોબર, અને કામ સારું હશે અને કરવા યોગ્ય હશે. કરવા યોગ્ય હું એટલે કહું છું કે દેવ જે છે એ કોકનું સારું કરે ખરા, પણ જો કદાચ એના લીધે બે જણાનું ખોટું થતું હોય તો એ કામ સિદ્ધ થતું નથી. મારી જાણકારી મુતાબિક કે તમારું કામ સક્રિય કરવા માટે, તમારું કામ બનાવવા માટે જો બીજા બે જણાનું કામ બગડતું હોય કે બે જણાને નુકસાન આપતું હોય તો એ કામ દેવ કરતું નથી. તો સારું હશે અને કરવા યોગ્ય હશે તો 100% માતાજી તમારી આ પ્રયોગ કરવાથી, આ રીતે માતાજીને મનોકામના આ વિધિથી કે આ પ્રયોગથી માતાજીને જણાવવાથી 100% તમારું કામ સક્ષમ બને છે અને સરળતાથી તમારી મનોકામના પણ પૂર્ણ થાય છે. ત્યારબાદ હું તમને એક બે ચાર પોઈન્ટ જણાવવા માગું છું કે તમારા ધારેલા કામ ના થતા હોય તો એક એવી પણ વસ્તુ હોઈ શકે મિત્રો. હું તમને આગળના વિડીયોમાં પણ જણાવ્યું છે, ફરીથી જણાવું છું. જ્યારે પણ તમે માતાજીને કોઈ પણ કામ સોંપો છો, માતાજીને કોઈ પણ કામ ભળાવો છો, ત્યારે તમારે અતૂટ વિશ્વાસ અને શ્રદ્ધા રાખવાની જરૂર હોય છે. હવે મિત્રો, આપણે જ્યારે પણ માતાજીને કામ, કોઈ પણ કામ, મનોકામના આપણે માતાજીને સોંપીએ, માં અત્યારે આવી પરિસ્થિતિ છે તો તારે ઉગારવાનું છે કે પછી આ વસ્તુની જરૂર પડી છે કે અત્યારે આવા સંકટમાં છું કે કદાચ આ પરિસ્થિતિમાં જો કદાચ આવું પણ હોત તો સારું હતું, આવી કોઈ મનોકામના લઈને માતાજી જોડે ગયા છો, બરોબર, ત્યારે તમારે અતૂટ વિશ્વાસ રાખવો, શ્રદ્ધા રાખવી, બરોબર. આ હું તમને આગળના વિડીયોમાં પણ જણાવેલું છે. કેમ કે મિત્રો, જ્યારે પણ તમે માતાજીને કામ સોંપો, બરોબર, એટલે માતાજી પહેલાં તમારી પરીક્ષા કરે. પરીક્ષામાં જો માતાજીના પાસ થાવ ત્યારે તમારી મનોકામના પૂર્ણ થાય છે. હવે પરીક્ષા કેવી કે જે પણ ફળ તમે માતાજી પાસે માગ્યું છે, જે પણ મનોકામના તમે માતાજી જોડે માગી છે, એના લાયક છો તમે કે નહીં, બરોબર, એમના લાયક છો કે નહીં, આ કામ સિદ્ધ થશે તો એ કામ તમે પચાવી શકશો કે નહીં, એ કામથી તમે બે જણાની મદદ કરી શકશો કે નહીં, આ બધું દેવ જોતા હોય છે. ત્યારે માતાજી પહેલાં તમારી આખરી પરીક્ષા લે. કેવી રીતે કે જ્યારે તમે માતાજીએ અને તમારે જે કોલ થયા હોય, જે આરાધના ભક્તિ અને તમારા એરા થયા હોય, એના મુતાબિક તમે જે ટાઈમ આપ્યો હોય, બરોબર? એ જો કદાચ એ ટાઈમમાં કદાચ કામ ના થાય, એનું કારણ એ હોય કે કદાચ માતાજી એવું પણ તમારી પરીક્ષા લઈ શકતા હોય કે આ માણસમાં ધીરજ કેટલી છે, આ માણસ મારા પ્રત્યે કેટલી શ્રદ્ધા રાખે છે, કેટલો શ્રદ્ધાળુ વ્યક્તિ છે અને આ માણસ આજે મારો ભક્ત છે, આ મારો ભગત જે છે, મારો છોકરો જે છે એ ક્યાં સુધી મારા નામને ભૂલતો નથી અને મારા ઉપરથી વિશ્વાસ ડગમગાવતો નથી. જ્યારે તમે આ બધી જ પરીક્ષામાં પાસ થાવશો મિત્રો, એટલે તમારે મોટામાં મોટી મનોકામના હશે એ કોઈ પણ દેવ, જત 33 કોટી દેવમાંથી કોઈ પણ દેવને ઈષ્ટદેવ હશે તોય, કુળદેવી હશે તોય, કુળદેવતા હશે તોય, ઘરના હશે તોય, વિશ્વાસવાળા દેવ હશે તોય, તમે ખાલી માનતા હશો એ પણ દેવ તમારી 100% મનોકામના પૂર્ણ કરશે, કરશે ને કરશે જ. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોની જાણકારી ગમી હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. વિડીયોને વધુને વધુ શેર કરો. આપણું ચેનલનું એક વોટ્સઅપ ગ્રુપ પણ છે, લિંક તમને વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો એમાં પણ જોઈન થઈ જાઓ અને તમારે કયા વિષય ઉપર વિડીયો જોવે છે એ પણ તમે કોમેન્ટ કરવાનું ચોક્કસપણે ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. મળીએ હવે નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.